ચારની વિભાજ્યતાની ચાવી. આપેલી સંખ્યાના દશક અને એકમથી બનતી સંખ્યાને ચાર વડે ભાગી શકાય તો તે સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય. જો મિત્રો અહીંયા કેવી રીતના દશક અને એકમ, એકમ અને દશક એવી રીતના નહીં, દશક અને એકમ એટલે દેશી ભાષામાં છેલ્લા બે અંકોથી બનતી સંખ્યા, બરાબર? અહીંયા આપણે ઉદાહરણ જોઈએ. ઉદાહરણ તરીકે અહીંયા આપેલું છે આઠસો ને વીસ. અહીંયા છેલ્લા બે અંક દશક અને એકમ, આનાથી બનતી સંખ્યા વીસ છે. વીસને તમે ચાર વડે ભાગી શકો. હા, ચાર પંચાને વીસ, વીસને ચાર વડે ભાગી શકાય તો આ સંખ્યાને ચાર વડે ભાગી શકાય. જોઈએ આપણે હો, આઠસો ને વીસ ભાગ્યા ચાર, ચાર દુને આઠ, આઠમાંથી આઠ છે તો જીરો, ઉપરથી ઉતાર્યો બગડો, ભાગ ન હાલે, ભાગમાં પડી શૂન્ય, ઉપરથી ઉતાર્યું મીંડું વીસ, ચાર પંચાને વીસ. મિત્રો અહીંયા જીરો જીરો થાય છે, બરાબર? ચાલો ત્યાર પછી આપણે જોઈએ એકસો ને સોળ. એકસો સોળની અંદર છેલ્લા બે અંકોથી બનતી સંખ્યા સોળ છે. છેલ્લા બે અંકોથી સોળ બને છે તો સોળને આપણે ચાર વડે ભાગી શકીએ, ચોકે ચોકે સોળ, તો આપણે એકસો સોળને પણ ચાર વડે ભાગી શકીએ છીએ. જોઈએ આપણે ચાર દુને આઠ, નવ દસને અગિયાર, અગિયારમાંથી આઠ જાય તો ત્રણ, ઉપરથી ઉતાર્યો છગડો, નવ ચોકને છત્રીસ અથવા ચાર નવા છત્રીસ, ચાર નવાને છત્રીસ, છમાંથી છ જાય તો જીરો, ત્રણમાંથી ત્રણ જાય તો જીરો, અહીંયા આપણે શેષ શૂન્ય મળે છે. તો એનો મતલબ એવો કે એકસો સોળને પણ આપણે ચાર વડે નિશેષ ભાગી શકીએ છીએ. ચાલો ત્યાર પછીની સંખ્યા છે બસો ને તેર. બસો તેરને ભાગી શકાય કે નહીં? તો બસો તેરમાં બસો તેરમાં છેલ્લા બે અંકોથી બનતી સંખ્યા તેર, તેરને ચાર વડે ભાગી શકાય નહીં, તો આ સંખ્યાને આપણે ચાર વડે નહીં ભાગી શકીએ. જોઈએ આપણે પ્રયત્ન કરી જોઈએ. ભાગ્યા ચાર, ચાર પંચાને વીસ, એક, ઉપરથી ઉતાર્યો તગડો, ચાર તેરીને બાર, એક, અહીંયા આપણે શેષ એક મળે છે, એટલે એનો મતલબ એવો કે આપણે એને ચાર વડે ભાગી શકતા નથી. ચાલો ત્યાર પછીની સંખ્યા છે બાવીસ. બાવીસને પણ ચાર વડે ભાગી ન શકાય તો એ સંખ્યાને પણ ચાર વડે નહીં ભાગી શકાય. પાંચસો બાવીસને પણ ચાર વડે નહીં ભાગી શકાય. ચાલો ત્રીજી સંખ્યા છેલ્લા બેથી બનતી સંખ્યા આઠસો ને છસો એક્યાસી, એમાં છેલ્લા બે અંકોથી એક્યાસી બને છે, એક્યાસીને ચાર વડે ન ભાગી શકાય તો છસો એક્યાસીને પણ ચાર વડે ભાગી શકાય નહીં. મિત્રો એકદમ સહેલી ભાષામાં આપેલી સંખ્યાના છેલ્લા બે અંકોથી બનતી સંખ્યાને તમે ચાર વડે ભાગી શકો તો એ સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય છે.